જય હિન્દ મિત્રો, યુનિટ દવાખાને ખાતે હાલ જી કેટેગરીના કાર્ડ બનાવવાની કામગીરી હાલમાં ચાલુ છે. જે કર્મચારીઓ પોતાના કાર્ડની પ્રોસેસ કરાવેલ છે તેઓ વારંવાર પોતાના કાર્ડનું જે status તમે તમારા મોબાઈલમાં જાતે પણ જોઈ શકો છો. આ વિડીયોમાં બતાવેલ સ્ટેપથી જાતે પોતાના કાર્ડનું status જોઈ લેવું. status જોવા માટે આપણે સૌપ્રથમ ક્રોમમાં જઈ અને PMJAY બેનિફિશરીમાં જઈને ક્લિક કરવાનું રહેશે. વેબસાઇટ ઉપર પ્રથમ જે વેબસાઇટ દેખાય છે PMJAY beneficiary portal, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ જો તમારા મોબાઈલમાં મોબાઈલ વ્યૂ હશે તો આ રીતની સ્ક્રીન તમને નહીં દેખાય. તેના માટે અહીંયા સાઈડમાં ત્રણ ટપકા દેખાય છે, ત્યાં જઈને તમારે ડેસ્કટોપ વ્યૂ કરવાનું રહેશે. મારે પહેલાંથી કરેલું જ છે. તમને જ્યારે ખોલશો એટલે આવી સ્ક્રીન દેખાશે. આવી સ્ક્રીનની જગ્યાએ તમારે કોમ્પ્યુટર સ્ક્રીન કરવાની રહેશે, ડેસ્કટોપ વ્યૂ. ત્રણ ટપકા દેખાય છે ત્યાં ટીક ટીક કરવાનું, ડેસ્કટોપ વ્યૂમાં જઈને ક્લિક આપી દેવાનું, એટલે આ રીતની તમારી સ્ક્રીન થઈ જશે. આ રીતની સ્ક્રીન થયા બાદ ઉપર કેપ્ચા નાખવાનું રહેશે. જે બાજુમાં જે દેખાય છે એ તમારે આમાં લખી અને વેરીફાઈ કરવાનું રહેશે. લખી દઈએ કેપ્ચા. અને તમારો જે મોબાઈલ નંબર આપેલો છે મોબાઈલ નંબર લખવાનો રહેશે. મોબાઈલ નંબર લખ્યા બાદ વેરીફાઈમાં તમારે ક્લિક કરવાનું રહેશે. મોબાઈલની જ બાજુમાં વેરીફાઈ આપેલું છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે ઓટીપી સેક્શનમાં નાખવાનું રહેશે. ઓટીપી નાખ્યા બાદ નીચે પાછો બીજો કેપ્ચા નાખવાનો રહેશે. પહેલાં આપણે કેપ્ચા નાખ્યો, ત્યાર પછી મોબાઈલ નંબર નાખ્યો, એ પછી જે મોબાઈલ નંબરમાં ઓટીપી આવ્યો તે નાખ્યો. હવે છેલ્લે પાછો નીચે કેપ્ચા બીજી વખત નાખવાનો રહેશે. સેમ ટુ સેમ જે લખ્યું છે એ રીતે લખી અને પાછું નાખવાનું રહેશે. આ બધું ફિલઅપ કર્યા બાદ લોગિંગનો ઓપ્શન આવી જશે, એમાં તમારે લોગિંગ કરવાનું રહેશે.
લોગિન કર્યા બાદ સ્ક્રીનને થોડી નાની કરી દેજો. સ્ક્રીન નાની કર્યા બાદ ઉપર જે આપેલું છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. પહેલાંમાં તમારે PMJAY select કરવાનું, એના બાજુમાં સ્ટેટ, એમાં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું, એના બાજુમાં આવશે આટલા ઓપ્શન આવે, એમાં તમારે રેગ્યુલર એમ્પ્લોય જે છેલ્લો ઓપ્શન છે તેમાં ક્લિક કરવાનું. એના બાજુમાં જે તમારો જિલ્લો હોય તે તમારે સિલેક્ટ કરવાનો. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા HRPN number નાખવાનો થશે. HRPN number select કરશો એટલે અહીંયા HRPN નંબરનો નાખવાનો ઓપ્શન આવશે. HRPN number નાખ્યા બાદ પાછું કેપ્ચા નાખવાનું રહેશે. કેપ્ચા નાખ્યા બાદ બાજુમાં જે સર્ચ ઓપ્શન માં ક્લિક કરવાનું. આ ક્લિક કર્યા બાદ તમને તમારું સ્ટેટસ નીચે જોવા મળશે. જેમ કે મેં મારા કાર્ડ માટે પ્રોસેસ કરેલી છે, ફર્સ્ટમાં આપને દેખાતું હશે. eKYC status મારું વેરીફાઈ થયેલ છે અને કાર્ડનું સ્ટેટસ છે પેન્ડિંગ. એટલે eKYCમાં પહેલાં જ્યારે તમે પ્રોસેસ કરશો એટલે પ્રોસેસ લખેલું આવશે. પ્રોસેસ લખ્યા બાદ વેરીફાઈ આવી જશે એટલે તમારું બધું ક્લિયર થઈ ગયું અને કાર્ડ બનવાની પ્રોસેસ ચાલુ થઈ જશે. જેમ કે મારું હાલમાં કાર્ડનું સ્ટેટસ આવે છે પેન્ડિંગ. થોડોક ટાઈમ પછી આ જ જગ્યાએ કાર્ડના સ્ટેટસમાંની બાજુમાં એમાંય વેરીફાઈ લખેલું આવી જશે અને એક્શનમાં મારા જે આ કાર્ડ નીચે જે દેખાય છે એનું મેં પ્રોસેસ કરેલી નથી, ફેમિલી મેમ્બરના કાર્ડ છે એમાં મેં પ્રોસેસ કરેલ નથી. પેન્ડિંગની બાજુમાં જ્યારે આવું કાર્ડ બનીને આવી જશે એની ઉપર કાર્ડ ઉપર તમે ક્લિક કરશો એટલે સીધું કાર્ડ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થયા બાદ તમે ગમે ત્યાંથી એની પ્રિન્ટ કઢાવી શકો છો અને એ તમારું કાર્ડ બન્યા પછી તમારા નીચે જે ફેમિલી મેમ્બર છે એની તમે પ્રોસેસ કરાવી શકો છો. નજીકના દવાખાનેથી કરાવી શકો છો, કોલોનીમાં રહેતા જવાનો દવાખાને આવીને કરાવી શકશે. એટલે આ તમે પોતાના મોબાઈલમાં જાતે જોઈ શકો છો. એટલે તેના માટે તમારે દવાખાને આવવાની જરૂર નહીં પડે. પોતાના મોબાઈલમાં જ આ રીતે ખોલી અને કાર્ડનું સ્ટેટસ જોઈ લેવું અને કદાચ કાર્ડ રિજેક્ટ થાય કે એવું કંઈ થાય તો પાછી જાણ કરવાની કે ભાઈ મારું કાર્ડ રિજેક્ટ થઈ ગયું છે, વેરીફાઈ થયું નથી, તો બીજી વખત પ્રોસેસ કરવાની રહેશે.